સ્ટાર્ટ.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય તરફથી શિક્ષક યોગ્યતા કસોટી TET one માટે એક સુધારેલું જાહેરનામું બહાર આવ્યું છે, જેમાં તાલીમી લાયકાતના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હવે જાહેરાતના અનુસંધાને TET વનમાં ફોર્મ ભરી શકશે. જેમાં બે વર્ષની પીટીસી એટલે કે ડીએલએડ, ચાર વર્ષીય એલિમેન્ટરી એજ્યુકેશન એટલે કે બીએલએડ અને ડિપ્લોમા ઇન એજ્યુકેશન એટલે કે સ્પેશિયલ એજ્યુકેશનમાં પાસ થયા પછી તમારે માર્કશીટ રજૂ કરવાની રહેશે. હવે નવા સુધારેલા જાહેરનામા મુજબ ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ આપવામાં આવી છે અઢાર અગિયાર બે હજાર પચીસ. એની નેટ બેન્કિંગ થ્રુ ફી ભરવાની તારીખ આપવામાં આવી છે વીસ અગિયાર બે હજાર પચીસ અને પરીક્ષાની નવી સંભવિત તારીખ એકવીસ ડિસેમ્બર બે હજાર પચીસ આપવામાં આવી છે. જે ચૌદ ડિસેમ્બર બે હજાર પચીસ જે તારીખ હતી એની જગ્યાએ એકવીસ ડિસેમ્બર બે હજાર પચીસ સંભવિત તારીખ કરી છે. એટલે આપણને પરીક્ષાની તૈયારી કરવા માટે એક અઠવાડિયું વધારે મળશે. તો ફટાફટ લાગી જાઓ તૈયારી કરવા માટે અને ટોપર બનીએ એવી સૌને શુભેચ્છાઓ.